મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 6ના સંસ્કૃત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ dhoran 6ના સંસ્કૃત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ 24/4/2025ના રોજ લેવાની છે. જોઈએ પ્રશ્ન 1, નીચેના વાક્યોનું અનુલેખન કરો, જેમના ગુણ 10. જે વાક્યો આપેલું છે તેવું જ વાક્ય તમારે સેમ લખવાનું છે. નંબર 1, ગજઃ શૈનઃ શૈનઃ ચલતિ. નંબર 2, તત્ર અહમ અભ્યાસમ કરોમિ. નંબર 3, અહમ પ્રાર્થના મંદિરમ ગચ્છામિ. નંબર 4, અહમ મિત્ર સ્મરામિ. નંબર 5, અહમ છાત્રાયમ દદામિ. પ્રશ્ન 2 અ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, ખાલી જગ્યા તત્પુરુષાઃ ઇવ વૃક્ષાઃ. નંબર 2, ખાલી જગ્યા પરમો ધર્મઃ અહિંસા. નંબર 3, ખાલી જગ્યા એવ જયતે સત્યમ. નંબર 4, વિદ્યા ખાલી જગ્યા શોભતે વિનયેન. નંબર 5, નાસ્તિ ખાલી જગ્યા સમઃ બંધુઃ ઉદ્યમેન. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254. આ નંબર પરથી તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન 2 બ, યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ 5. નંબર 1, હાથ શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? હસ્તઃ. નંબર 2, હથેળી શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? કરતલમ. નંબર 3, પીછું શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? પિચ્છમ. નંબર 4, ભક્તિ સાધકમ ખાલી જગ્યા સાધકમ મુક્તિ. નંબર 5, જળાશય શબ્દને સંસ્કૃતમાં શું કહેવાય? જલાશયમ. પ્રશ્ન 2 ક, પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, જેમના ગુણ 10. નંબર 1, મહર્ષિ કિમ નમતિ? મહર્ષિ માતામહમ નમતિ. નંબર 2, પૂનમ કિમ કરોતિ? પૂનમ ભોજનમ કરોતિ. નંબર 3, ધારાયાઃ શિક્ષિકા કા અસ્તિ? તો સુજલા ભગિની ધારાયાઃ શિક્ષિકા અસ્તિ. નંબર 4, વૈશાલી કિમ કરોતિ? વૈશાલી પ્રાર્થનાખંડે સુશોભનમ કરોતિ. નંબર 5, ધારા કતિ દીપાન પ્રજ્વાલયતિ? તો ધારા 11 દીપાન પ્રજ્વાલયતિ. પ્રશ્ન 3 અ, ચિત્ર ઓળખી સંસ્કૃતમાં નામ લખો, જેમના ગુણ 5. પેલું નેત્રમ, ગ્રીવા, ઉદરમ, કરતલમ અને વક્ષઃ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 3 બ, ક્રિયા ઓળખીને તેને સંસ્કૃત નામ લખો, જેમના ગુણ 5. નંબર 1 ગચ્છામિ, નંબર 2 નૃત્યામિ, નંબર 3 ક્રીડામિ, ત્યાર પછી નંબર 4 ગાયામિ, નમામિ, નંબર 5 ખાદામિ. પ્રશ્ન 4 અ, નીચે આપેલ શબ્દોને સંસ્કૃતમાં લખો, જેમના ગુણ 5. નંબર 1 જીભ, જીહ્વા. નંબર 3 કાન, કર્ણઃ. નંબર 3 હોઠ, ઓષ્ઠઃ. નંબર 4 કોયલ, કોકિલઃ, પીકઃ. નંબર 5 બગીચો, ઉદ્યાન. પ્રશ્ન 4 બ, નીચે આપેલ વાક્યોને સંસ્કૃતમાં લખો, જેમના ગુણ 10. નંબર 1 ભીમ લાડુ ખાય છે. ભીમઃ મોદકમ ખાદતિ. નંબર 2 વિભા પાણી પીએ છે. વિભા જલમ પીબતિ. નંબર 3 ગવૈયો ગાયન ગાય છે. ગાયકઃ ગાયનમ ગાયતિ. નંબર 4 આ મારી શાળા છે. એષઃ મમ વિદ્યાલય અસ્તિ. નંબર 5 મારી શાળા સુંદર છે. મમ વિદ્યાલય સુંદર અસ્તિ. પ્રશ્ન 5 અ, ચિત્ર જોઈ તેના આધારે કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1 મંદિરસ્ય ખાલી જગ્યા નદી અસ્તિ ઉત્તરે. નંબર 2 મંદિરસ્ય ખાલી જગ્યા ક્રીડાંગણમ અસ્તિ પશ્ચિમે. નંબર 3 મંદિરસ્ય ખાલી જગ્યા ઉદ્યાનમ અસ્તિ પૂર્વે. નંબર 4 મંદિરસ્ય ખાલી જગ્યા પ્રવેશદ્વારમ અસ્તિ દક્ષિણે. નંબર 5 મંદિરસ્ય પૂર્વે ખાલી જગ્યા અસ્તિ ઉદ્યાનમ. પ્રશ્ન 5 બ, ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ શબ્દ બનાવીને લખો, જેમના ગુણ છે 5. નંબર 1 અહમ લિખામિ. નંબર 2 અહમ નમામિ. નંબર 3 અહમ તરામિ. નંબર 4 અહમ પશ્યામિ. નંબર 5 અહમ હસામિ. પ્રશ્ન 5 ક, નીચેના વાક્યોમાંથી રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો, જેમના ગુણ 5. નંબર 1 અહમ પત્રમ લિખામિ કથામ, તો અહમ કથામ લિખતિ. નંબર 2 અહમ શિક્ષકમ નમામિ દેવમ, અહમ દેવમ નમામિ. નંબર 3 અહમ ગીતમ લિખામિ ગૃહકાર્યમ, તો અહમ ગૃહકાર્ય લિખામિ. નંબર 4 અહમ ભોજનમ ખાદામિ રોટિકામ, અહમ રોટિકામ ખાદતિ. નંબર 5 અહમ પુષ્પમ દદામિ પત્રમ, અહમ પત્ર દદામિ. પ્રશ્ન 6 કાવ્ય શ્લોક પૂર્તિ કરો, ત્રણમાંથી બે, જેમના ગુણ 10, જે અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.